આ એક તો હાય ઉડ્યો પાછો ઉડ્યો હતો પેલો તો ઘેર મોટો તબેલો એવું કર્યું છે. આ તો કાળિયા નીચે પેક તો લેવો જ પડશે મારો તો, નકર નહીં ચાલે સારું. અને પેલો તો શું બેહી રહ્યો પાછો ઘેર, હજી નાસ્તો લઈને કે ચા લઈને નહીં આવતો. જો ઘેર તબેલો એવું કર્યું છે કે ઓહો હો હો, એકલાને ઘર ભેગો કરવાનો પાછો મારે. ચલો ચાલ કેવા દે મને તો પેકમાં તો. હા, રમણ ભમણ તો એવું લાગે મને લગભગ. ઓહો, કારુભાઈ નીકળ જવા દે. હા, વાત આવી જશે એક લગે ના. હાય, તો હવે ઘેર જવા દેજે. એક તો પેલો આવું ના અને હું એકલા રણ થઈ ગયો છે. તાણી એક તો કંટાળી ગયો છું હું. એ હા ભૈયા કાલ શિખર કીધું બહેરું બે બોલ્યો તો તે મારા યાદ તો સાપરા જ છે. અમે જિંદગી મારી રમણ ભમણ થઈ તો છે. શું જોશી તે હેરો તો આ હેરો નામ શીખું જ નહીં લેતો પાછો. ઓથે નીકળ્યો તારું ને ડાયરેક્ટ હું તો ઘેર જતો રહ્યો તો પાછો રણ આવત મારે તો ઘેર નતો તે. હા, શું કરે છે પાછો? આ બેહી રહ્યા છે. વાપરી છે લે. એ શું કરે છે?
હા,
હું હા ઊભી તા હેડ આવું સોની મોની ઘેર રોટલો બોટલો ચા લઈને તો આવતી નહીં પાછી કે હા હા કરે છે તે.
તમે ઘર ભેગો કરવા આવ્યા?
કે હું ઘર ભેગો કરી હે તમ તું જોઈએ પેલા.
આરે જ ભેગો કર્યો લાગતો નહીં.
એ હું આ સાઈડ નતો કે પેલી સાઈડ થી આવતો તો તે.
તે આખા દાડાનો અડધા ટંગનો થોડો જ કર્યો.
ઘેર હેડ સોની મોની પૈસા કરી છે પાછો મારો તો કે બે સાપરાઈ ગયો હમણાં. મારો ભાઈ આવશે પાછો હમણાં કોઈક બગડશે પાછો તારા ઉપર.
જ્યારથી આ તારના બધું રમણ ભમણ જ કરો છો.
એ
મારા દાદા પેલા મારા ભાઈના ઈ બાર શું કરો છો દેખાતું એ નહીં, એક ગામમાં આવતો નહીં ભાવ બે ત્રણ દાડો છે.
તાને નાના તારે લાયો છું નાના, રોટલો બોટલો બનાવતો નહીં નાખો તારી બસ પાપે દઉં બે હોત તને ખબર નહીં, મારી ઓળખતો નહીં, જિંદગી મારી રમણ ભમણ કઈ નાખી તી તો.
હાલો ના. ઓહો, આ હની રમણ ભમણ થઈ ગયો હની જિંદગી ચીકુબા.
મારી ગયો ઘેર મરી નાખ્યો તને તાકાત બહારની વાત તો જો પાછી.
એ સમજી બા, આવો.
હા જો લે ભાઈ, ઓને ના પાડી દે લાગે.
પણ હું થયું છે તે?
મારી ગાર એકલા ભેગો કરે હજી તો રોટલો લઈને નહીં આવતી ભાઈ.
પણ તારે રોટલો લઈને જવું પડે કે
તાણ
આ તો નતા હેતમ.
તાન છોકરા જ્યાં
હું જોઈતી
અરે ગાર
તાને આવી જઈને જ્યાં
ખોટી વાત છે ભાઈ આ તો.
જઈતી હું.
તાને.
અરે જો બોલે ને ને બે આલી દિયો.
હા, તું રાજે નહીં માર્યું આમ
તાર શું જઉં છું આપણા તે પાછો.
લાગતો થોડી વારે થઈ નહીં, આ પાછો લડવા માંડ્યો.
અરે લડવા તો હોય ને સબ ગીરા તો ખબર છે નહીં પડતી
આમાં જતી રહ્યા, આમાં તાર ભલે આ
તો શું બોલા છે પાછો. લે એ જે આપણે જે
તાન અમે નહીં બા બીજો જેવા આમ કોઈ બસ લેવા જજે ખબર પડે.
આ તો વધાર કરે એવું લાગે એટલે લે આ વધાર કરશે ઉતું બે શબ્દો ગલે ઝઘડા કરાવશે આ વળી હને કોને બોલાવાય ને આ તો મુકુ ન્યાય કરશે કે તો હું ન્યાય કરે લડાવાન કરે છું તું.
આટલો કટકો રોટલો લઈને આવી મજો. ઓહો,
હેડ જબર તું હેડ માં તું વળી બેના પક્ષમાં થઈ ગયો મારો ભાઈ હતો તોય.
અલે ભાઈ નહીં થઈ યાર બેના પક્ષમાં.
હેડ છે
હા, આવું લેજે. અરે ભાઈ, એવું નહીં સમજાય પડે, ખબર નહીં પડતી બેરાનું નકર જતું રહે તો કોણ લેવા જહ?
ઓવો ઓવો
એટલો કહું છું, તને ખબર નહીં પડતી.
અને
તે હું જતી આપણે તો કોણ જવું છે?
તું ન તો કાઢ્યા પાણ દઉં શીકર વળી
ગાડીઓ વળી હું નવું લાવ્યો છે
એકલા વર્ષ
એવું છે? તાન તો કાઠ જ વળી એ રહ્યો.
કાઢે છે શાનનો એ.
એટલે તાને અત્યારે લગાઈ આવી રમણ ભ અને કે મારે લે આ ત્યાં કલર હતું આવું જ.
ઓહો ઓમે અને તારે કાલું તું તું પાછું અરે અરે કા કાર્ય હોય જશે આવો લખરે રે. અરે કાર્યા તું કરતા કાકા નો અપાર જ નહીં આ મારતો ગોડા.
હારે ના બેઠો. હા તમારે બેજે બેજે લે
આ કાકા તય છે આજ તે હોય
તારી કાશીએ રમણ ભમણ કાઢી નાખ્યા પછી કરીએ કે લે
તે હું તો કોક લાવ્યો છું, એક વસ્તુ લાવ્યો તમારા માટે,
આ માર હમાસા માર્યા તક તું કોક બે દાંતી કાઢી છે ને
તે સ્પેશિયલ લાવ્યો તમારા માટે.
લાયક તાણે પીએ પછી મો મુળાટાનું જોરામ હોય પાછું.
તે ઓમન કાઢું તે આયરું નહીં તમારા માટે.
હા લે છે મેં જે તાણે પૈસાનું તો હાલ વાત ના કરતો પાછો.
પણ આવજો અઠવાડિયે છે
તું હે જે હું પૈસા નું હારું બત્રી જાય પેક મારતા જ હોયથી મારે
હા તને હાસીને જઈએ પા.
માલી લેવો છે
હોવા માર્ક તાણ હું
ના હોય નહીં એ
તાણે
ઓય મારવા દે કે પેલું કોક બારી જાય
તો.
મારવા દે
તો વળી તાણ. લા જલ્દી મારા નહીં મારો.
પેલો અબ્બો ને ચિકન જઈ બેઠા બેઠા પીએ બરોબર.
હા હા ઓય લે હા ઉભો કપાણ પેલા મારી વાત પર કે લે ભાઈ મારે તો ડબલ દેખાય બધું ડબલ ડબલ.
હા હેલો. હા હું અલે છે ફળી જાય છે.
આ જિંદગી રમા.
અલે અરે આંબો
હા ઈ કોણ છે નહીં ઓય નહીં જવું ટેટકામાં આપણે ઠેકોણ જ જઈએ ભાઈ.
ઓહો. હા હા એ તને ઠેકોણા જઈએ.
ઓહો બેહ્યો છે ને ભાઈ.
હા હા આઈ ગયો ઓટલો.
હા મારે તો બધું ડબલ ડબલ દેખાય છે મારા ભાઈ.
હા અલે હોય દેખાયું પણ અમારે ભમણ જ કરવાની ન બે હોય.
કાઢ ચંપલ કાઢ.
હા ચપ્પલ કાઢવા પડશે.
આય
લેક દે માર બેગ
અલે ખોલ કે પાછું મુરત.
ભાઈ. આમાં સોય મુહૂર્ત આવતું હ.
આય
અલે સમ ઊંઘી જાય છે લેકે પેલા માર દે. હમ ભાઈ ભાઈ અમે પેલો કરી નાખીએ રમણ ભમણ.
એ ભાઈ મારી ડાર્લિંગ ચિકર કેમ આ આમ કરે છે?
હા
જબ્બર આગતી પાછી માનું તું અને આ ચિકર બગડ્યું કોક. તું હેડજે પેલા મારે કોક કરવું પડશે ને મારા ભાઈ.
થોડું નાસી લે એવું છે
હા તો સોમાઈ દઈએ તાન તોરી મારી ડાર્લિંગ દગો શેમ કર્યો આજે કહું છું લે મારા ભાઈ.
તમે એ તો થાય એવું બધું હેતમ ના આવે એટલે.
લે કદી ના થતું એવું તું આ એટલા જ એવું થયું તાર.
હાય હું તો તાન જઉં છું લે.
અરે
ના હું તો જઉં છું.
તું તો
આ ભાઈ ડાર્લિંગ એવું કર, પાછું તું એ આવું કર, મારે તો રમણ ભમણ છે આ જિંદગી તો.
પણ તું કોઈ નવું લાવ જાકો જલ્દી.
એ બસ કે છે તો વાય ઘણા પેલા
હા, એકને જ આવું છું લે ને.
તું પેલા ફોન મને નહીં લાવ,
હું તો નહીં લાય, માં પાંચસો ફોન છે.
મારા પાંચસો પણ ડબલું છે હારું.
હા, વગાડ તો કોકનું.
એ હાઈ જો. હા.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી કેદોન મેદોન. દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો, જિંદગી કરી નાખી મારી કેદોન મેદોન. આ બાપજી સ્ટુડિયો. ઓ ચારે જા ઓ જુદાડી, ચારે જા ઓ દગાડી, ચારે જા ઓ જુદાડી, ચારે જા ઓ દગાડી. મારા બાપજી સ્ટુડિયો વાળા માટે ગાઉં છું, ગાઉં છું, ગાઉં છું. અલ્યા વાતો જગમો કરી નાખી, અફા ખોટી ફેલાઈ, વાતો જગમો કરી નાખી, અફા ખોટી ફેલાઈ, જિંદગી કરી નાખી મારી ખેદોન મેદોન. જિંદગી કરી નાખી મારી ખેદોન મેદોન. વાહ પુંટુ, વાહ યોગેશ, વાહ યોગેશ, વાહ યોગેશ.